નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. ડ્રીમ ફાઉન્ડેશન અને ગુજરાત પોલીસ SRPF કર્મચારીઓમાં સ્થૂલતા સામે જંગ માટે એકત્રિત. ડ્રીમ ફાઉન્ડેશને SRPF ગ્રુપ-2 સાથે મળીને નરોડા પાટિયા હેડક્વાર્ટર ખાતે સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના કર્મચારીઓ માટે સ્થૂલતા વિષયક જાગૃતિ સેમિનારનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં 375થી વધુ SRPF અધિકારીઓએ હાજરી આપી, જે પોલીસ સમુદાયમાં આરોગ્ય અને સુખાકારી પ્રોત્સાહન માટેનું મજબૂત સંયુક્ત પ્રયાસનું પ્રતિબિંબ હતું. SPS કમાન્ડન્ટ મંજીતા વંઝારાની આગેવાની હેઠળ યોજાયેલા આ સેમિનારમાં ડૉક્ટર નેહલ સાધુ, MD, પ્રસિદ્ધ ફિઝિશિયન, કાર્ડિયોલોજિસ્ટ અને ડાયાબિટોલોજિસ્ટ, તેમજ ડૉક્ટર વિપિન પટેલ, MD, જે અમદાવાદ ફિઝિશિયન એસોસિએશનના પ્રતિષ્ઠિત સભ્યો છે, તેમણે નિષ્ણાંત માર્ગદર્શન આપ્યું. તેમણે સ્થૂલતાથી જોડાયેલા ગંભીર અને આરોગ્ય જોખમો જેમ કે હૃદયરોગ, ડાયાબિટીસ, હોર્મોનલ અસંતુલન અને મહિલાઓના આરોગ્ય સાથે જોડાયેલા ખાસ પ્રશ્નો વિશે પ્રકાશ પાડ્યો. ઉપરાંત, પોષણ, પોર્શન કંટ્રોલ, તણાવ મેનેજમેન્ટ અને પોલીસ કર્મચારીઓની માંગણીભરી ફરજો મુજબ સ્વસ્થ જીવનશૈલી અપનાવવા અંગે વ્યવહારુ માર્ગદર્શન આપ્યું. આ પહેલને સમર્થન આપવા માટે સિનિયર પોલીસ અધિકારીઓ SP Shri પીપી વ્યાસ અને ડીવાયએસપી શ્રી એલડી રાઠોડે પણ સેમિનારમાં હાજરી આપી અને પોતાની ટીમના આરોગ્ય માટે સતત પ્રતિબદ્ધ રહેવાની જાહેરાત કરી. ડીવાયએસપી રાઠોડે જણાવ્યું કે ડ્રીમ ફાઉન્ડેશન દ્વારા સ્થૂલતા સામે જાગૃતિ ફેલાવવા માટે આયોજિત આ વર્કશોપ માત્ર સેમિનાર નથી, પરંતુ સ્વાસ્થ્ય પોલીસ ફોર્સ તરફનું અગત્યનું પગલું છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
જય હિન્દ. હું ડીવાયએસપી એલડી રાઠોડ, SRP group-2. અહીંયા અમારા ડ્રીમ ફાઉન્ડેશન તરફથી જે આજે કાર્યક્રમ કરવામાં આવે છે, એની અંદર બે MD doctor સાહેબ છે, એક નેહલ સાહેબ અને એક બિપિનભાઈ પટેલ, સરદાર હોસ્પિટલ. આ અને ફાઉન્ડેશન તરફથી જે કંઈ અમારા જવાનો માટે મેદસ્વીતા નાબૂદી અભિયાન સંબંધિત અમારા કમાન્ડન્ટ મંજીતા વણઝારા સાહેબે આજનો જે આ કાર્યક્રમ આયોજન કર્યું છે, એ ખરેખર અમારા જવાનો માટે ખૂબ જ જરૂરી અને આગળના ફ્યુચર માટે, એમના પરિવાર માટે એ નોલેજેબલ આજનો કાર્યક્રમ હતો. ઓબેસિટીના નિવારણ માટે પોતાના હેલ્થ પર્પઝથી જે કંઈ આજે કામ કરવામાં આવ્યું છે, એ ખરેખર આ ડ્રીમ ફાઉન્ડેશનને અભિનંદન છે. અમારા રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 2 તરફથી કમાન્ડન્ટ મંજીતા વંજારા સાહેબ અને અમારા તમામ પરિવારના એસઆરપીના જવાનો તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ ડ્રીમ ફાઉન્ડેશન. ધન્યવાદ.
આ કાર્યક્રમમાં કેટલા પોલીસ જવાનો જોડાયા?
આ કાર્યક્રમમાં અત્યારે ઓલરેડી અમારા કેમ્પસમાં 1000 એબાઉ જવાનો છે, પણ લો એન્ડ ઓર્ડર સાથે જોડાવાથી એ અન્ય ડ્યુટી પર ગુજરાતની અંદર ડિપ્લોય છે. અન્યથા હાજર અત્યારે 250 જેટલા જવાનો ઉપસ્થિત હતા.
હું છું ડૉક્ટર નેહલ સાધુ અને હું MD અને હાલ જે એસોસિએશન છે અમારું, Association of Physician of Ahmedabad, એનો પ્રમુખ છું.
સર, આજે જે એસઆરપી કેમ્પમાં જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો એ વિશે?
આજનો જે પ્રોગ્રામ હતો એ મોદી સાહેબના ફિટ ઇન્ડિયા હિટ ઇન્ડિયા અભિગમને અનુસરવા માટેનો એક ઓબેસિટી ફ્રી ઇન્ડિયા, એટલે કે સ્થૂળતા મુક્ત ભારત પર હતો. અને એ બાબતે જે આ SRPFના ગ્રાઉન્ડની અંદર અમે 500થી વધારે જવાનોને આ વિષય પર શું ના ખાવું, શું ખાવું, કેવી રીતે જીવનશૈલી કરવી એ વિશે ડિટેલમાં માહિતી આપેલ છે.
સર, આજે પોલીસ જવાનો જોડાય છે, તમે કઈ રીતને એમને મદદરૂપ થશો?
આ લોકોને જે જીવનશૈલી હોય છે એ સુધારવાની ઘણીવાર જરૂર હોય છે, સ્ટ્રેસ જીવનમાં હોય છે એ ઓછા કરવાની જરૂર હોય છે. તો આ દરેકની ડિટેલ માહિતી આજે અમે લગભગ દોઢ કલાકના સેમિનારમાં આપી છે અને એમાં દરેકને ખૂબ સંતોષ થયેલો છે. દરેકના પ્રશ્નોના નિરાકરણ પણ અમે આજે કર્યા છે.
સર, આ વિશે જાહેર જનતાને શું સંદેશ આપવા માંગો છો?
જાહેર જનતાને ફરીથી હું કહેવા માગીશ કે માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો જે સંદેશ છે કે Obesity free India, fit Bharat, hit Bharat, એને અનુસરવા માટે આપણે પણ ઓબેસિટી ફ્રી થવું પડશે, એવી જીવનશૈલી અપનાવવી પડશે, એવી રહેણી કહેણી અપનાવવી પડશે કે જેનાથી સ્થૂળતાપણું ના આવે.